નમસ્કાર મિત્રો, હું મહેન્દ્રભાઈ પટેલ, મારી યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. આજનો ટોપિક છે મિત્રો, નાના બાળકોને બીમારીઓ કેવી રીતે આવે છે, રોગ કેવી રીતે થાય છે અને આ રોગ કોણ લાવે છે. સંતાનોને રોગિષ્ટ બનાવવા પાછળ મા બાપનો જ હાથ હોય છે. જી હા મિત્રો, આ વાત એક હજાર ટકા સાચી છે. તમને કદાચ માનવામાં નહીં આવે, પરંતુ સત્ય હંમેશા કડવું હોય છે. તો આજે આપણે આ વિડીયોની અંદર ચર્ચા કરીએ કે મા બાપ પોતે જ પોતાના સંતાનોને રોગિષ્ટ બનાવે છે, બીમારીઓથી ભરી દે છે, તો કેવી રીતે એ આપણે સમજવાનો પ્રયત્ન કરીએ. તો જ્યારે પણ બાળકો નાના હોય છે, તમે જુઓ, જ્યારે બાળક નાનું હોય છે, મતલબ કે ત્રણ કે ચાર મહિનાનું હોય છે, ત્યારે એ બાળકને જ્યારે ભૂખ લાગે છે ત્યારે તે રડવાનું શરૂ કરે છે. તો રાત્રે બે વાગે એને ભૂખ લાગે તો બે વાગે પણ એ રડવાનું ચાલુ કરે ત્યારે એની મમ્મીને ખબર પડે છે કે મારા દીકરા કે દીકરીને ભૂખ લાગી. ત્યારે એની મમ્મી એને સ્તનપાન કરાવે છે અને બાળકને ભૂખ સંતોષાઈ જાય પછી એ બાળક જમવાનું છોડી દે છે. આ રીતે એટલે મતલબ કે એને જેટલી ભૂખ હોય એટલું જ એ ભોજન લે છે અને પછી પોતે રમવા લાગે છે અથવા સૂઈ જાય છે. એ રીતે તમે જુઓ, જ્યારે બાળકો થોડા મોટા થાય છે, બાળકો જ્યારે થોડા મોટા થાય છે, દોઢ બે વર્ષના કે ત્રણ વર્ષના, ત્યારે ઘણી મમ્મીઓ અથવા ઘણા માતા પિતા એ બાળકોની પાછળ પાછળ દોડે છે જમવા માટે અને અડધો કલાક કે એક કલાક સુધી દાળ ભાત કે જે કંઈ એને જમવાનું આપવાનું હોય એ એની પાછળ પાછળ ફરે જાય છે અને થોડું થોડું ખવડાવે છે. મતલબ કે એને ભૂખ નથી છતાં ઘણા મા બાપ પોતાના ખોળામાં બેસાડે છે અને નાના બાળકોને ભોજન કરાવતી વખતે લાલચ આપે છે કે તને આઈસ્ક્રીમ ખાવા લઈ જઈશું, તને મંદિરમાં દર્શન કરવા લઈ જઈશું, તને હિંચકો ખાવા લઈ જઈશું. આવી નાના બાળકોને અનેક પ્રકારની આપણે અનેક પ્રકારની લાલચો આપી અને એને ભોજન કરાવે છે. ઘણા મા બાપ તો નાના બાળકોને પોતાના ખોળામાં બેસાડી અથવા નીચે બેસાડી અને પોતાની પાસે જે મોબાઈલ હોય એ મોબાઈલની અંદર કાર્ટૂન ચાલુ કરી અને આપી દે છે. એટલે બાળકનું ધ્યાન માત્ર ને માત્ર એ કાર્ટૂન મોબાઈલ જોવાની અંદર જ હોય છે. એને ખબર હોતી નથી કે હું દાળ ભાત ખાઉં છું કે રોટલી ખાઉં છું કે ગોળ ઘી ખાઉં છું, કશી જ ખબર હોતી નથી. છતાં એ બાળક મોબાઈલની અંદર એટલું મશગુલ બને છે અને એની મમ્મી કે પપ્પા જે હોય બાજુમાં બેઠા બેઠા એને ખવડાવી જ જાય છે, ખવડાવી જાય. અને જ્યારે એ બાળક છે એ ખાવાની ના પાડે છે ત્યારે એની મમ્મી કે પપ્પા એવું કહે છે, બેટા બસ હવે બે ચમચી જ બાકી છે, એક જ ચમચી બાકી છે, એક જ ચમચી, આમ કરી કરીને એક વાટકી ભરીને એને ભૂખ ના હોય છતાં પણ એની ભૂખ કરતાં પણ વધારે આપણે ભોજન એને આપીએ છીએ. તમે જે ભોજન કરાવો છો એ મિત્રો લાંબા ગાળે એ બાળકોને ખૂબ નુકસાન કરે છે. ઘણા મા બાપ તો બાળકોને લઈ અને કોઈ સગા સંબંધીના ત્યાં કે કોઈ ફંક્શનમાં ગયા હોય તો એ બાળક દોઢ બે વર્ષનું કે ત્રણ વર્ષનું હોય તો ત્યાં થમ્સઅપ, કોકાકોલા કે કંઈ ઠંડા પીણા આપવામાં આવે તો એ પોતાના દીકરા કે દીકરીને આખો ગ્લાસ ભરી એને આપે છે અને એ નાનું બાળક પી જાય છે. પાછા એના મમ્મી પપ્પા ગૌરવ કરે છે કે જોયું, મારો દીકરો કે દીકરી આખો ગ્લાસ ભરીને પી જશે. એ તમારું નાનું બાળક કોકાકોલા કે થમ્સઅપ એક ગ્લાસ ભરીને પી જાય છે એમાં ગૌરવ કરવાની વાત નથી, એ એને લાંબા ગાળે નુકસાન કરે છે. ઘણા મા બાપ પોતાના દીકરા કે દીકરીને આઈસ્ક્રીમ આવે તો એક આખો આઈસ્ક્રીમ એને ખાવા માટે આપી દે છે. ઘણા મા બાપ જમ્યા પછી પોતાના બાળકોને આઈસ્ક્રીમ ખવડાવે છે. તો જમ્યા પછી ક્યારેય બાળકોને આઈસ્ક્રીમ ના ખવડાવવો જોઈએ, કારણ કે એમની પાચન ક્રિયા મંદ પડી જાય છે અને તમે જોડે રહી અને એમની પાચન ક્રિયા મંદ બનાવો છો નાનપણમાંથી. અને પછી તમે જુઓ તો ઘણા બાળકોને અઢાર વર્ષની ઉંમર થાય ત્યારે કિડની ખરાબ થાય છે, લીવરમાં પ્રોબ્લેમ થાય છે, આવી અનેક પ્રકારની બીમારીઓ આવવાની શરૂઆત થઈ જાય છે. એટલે મારા દરેક મા બાપને, દરેક મમ્મી પપ્પાને મારી વિનંતી છે કે તમારા બાળકો નાના હોય તો એમને ભૂખ લાગે અને એ ખાવા માગે ત્યારે જ આપો, ત્યાં સુધી એને તમે ખાવાનું આપશો નહીં અથવા વધારે પડતું ખાવાનું આપશો નહીં. સવારે જ્યારે દીકરો કે દીકરી ઉઠે ત્યારે એક ગ્લાસ ભરી અને દૂધ આપે છે અથવા દૂધ અને ચા બંને મિક્સ કરીને આપે છે, કારણ કે પોતાનું બાળક છે એ એમને કપડાં ધોવા માટે, વાસણ ઉટકવા માટે કે ઘરકામ કરવા માટે નડે નહીં, નડતરરૂપ ના થાય, એ શાંતિથી રમે જાય. પોતાના સ્વાર્થ માટે એ નાના બાળકોને આ રીતે એક ગ્લાસ ભરી અને ચા દૂધ આપી દે એટલે બે ત્રણ કલાક સુધી એને ભૂખ ના લાગે, એટલે શાંતિથી રમ્યા કરે અને એ મમ્મી હોય એ ઘરનું કામ કર્યા કરે. તો નાના બાળકોને ક્યારેય સવારે દૂધ ના અપાય, દૂધ હંમેશા રાત્રે જ અપાય અને નાના બાળકોને માત્ર અડધો ગ્લાસ દૂધ જ અપાય, કારણ કે દૂધ એ ભારે ખોરાક છે, સંપૂર્ણ આહાર છે, દૂધ જલ્દીથી પાચન થતું નથી. એટલે નાના બાળકોને સવારે ક્યારેય દૂધ ના આપવું જોઈએ, નહીં તો લાંબા ગાળે અઢાર વીસ વર્ષ પછી એમને કંઈક ના કંઈક બીમારીઓના ભોગ એ બાળકો બને છે. અને ઘણા મા બાપ સવારે બાળકોને ચાની સાથે નાસ્તામાં બિસ્કિટ આપે છે. તો મિત્રો, મોટાભાગના બિસ્કિટ છે એ મેદાની અંદરથી બને છે અને મેદો અને ખાંડ આ બે આપણા શરીર માટે ખૂબ હાનિકારક છે, નુકસાન કરતા છે, કારણ કે મેદો આપણા ઓતરડામાં ચોંટી જાય છે અને એ જલ્દીથી બહાર નીકળતો નથી. એટલે લાંબા ગાળે ઓતરડાનું કેન્સર કે કબજિયાત કે પેટમાં ગેસ થવો એવી અઢાર કે વીસ વર્ષની ઉંમરે જ્યારે બાળકો પહોંચે છે ત્યારે એમને આવી નાની મોટી બીમારીઓ આવવાની શરૂઆત થઈ જાય છે. તો આપ સર્વેને મારી વિનંતી છે આ વિડીયોના માધ્યમથી કે જ્યારે પણ તમારા બાળકોને ભૂખ લાગે અને તમારી પાસે જમવાનું માગે ત્યારે જ આપો. ઘણા મા બાપ રાત્રે બાળકોને ફ્રૂટ આપે છે, તો આયુર્વેદમાં કહે છે કે ફળ કે ફ્રૂટ બાળકોને રાત્રે ક્યારેય અપાય નહીં. ફ્રૂટ કે ફળ કે ફળોનો રસ આપવો હોય તો સવારે અપાય. બપોરે જમવાની અંદર છાશ, દહીં કે લચ્છી આપી શકાય અને રાત્રે દૂધ આપી શકાય. જ્યારે તેઓ વીસ વર્ષની આસપાસ થાય છે ત્યારે એમને જે કંઈ બીમારીઓ આવે છે એ નાનપણમાં જે કંઈ આપણે ખવડાવીએ છીએ એની અસર ધીમે ધીમે એમને થાય છે. એટલે નાના બાળકોને જમ્યા પછી આઈસ્ક્રીમ ના ખવડાવો, નાના બાળકોને કોલ્ડ ડ્રિંક્સ ના આપો, નાના બાળકોને વધુ પડતા ચાની સાથે બિસ્કિટ ના આપો, નાના બાળકોને સવારે દૂધ ના આપો. તો આવી નાની નાની બાબતો આપણે ધ્યાન રાખીશું તો લાંબા ગાળે આપણા બાળકો છે એ બીમાર નહીં થઈ શકે. Thanks for watching my video. Thank you.